શિયાળાની ઋતુ જ્યારે આવી રહી છે ત્યારે સક્કરબાગ ઝૂ જૂનાગઢ ખાતે શિયાળાની ઠંડીને પહોંચી વળવા માટે કેટલીક વિશેષ વ્યવસ્થાઓ દર વર્ષે કરવામાં આવે છે. અને સામાન્ય રીતે ગુજરાતનો શિયાળો એટલો આકરો નથી હોતો, તેમ છતાં ત્રીસથી ચાલીસ એવા દિવસો પણ હોય છે કે જ્યારે ઠંડીનું પ્રમાણ નોર્મલ કરતાં વધારે હોય છે. તો આ ખાસ આ દિવસોમાં વન્ય પ્રાણીઓને સારું સ્વાસ્થ્ય રહે, સારી સગવડતા મળે અને ઠંડી સામે રક્ષણ મળે તેવા વિશેષ આયોજનો કરવામાં આવતા હોય છે. તો આહારમાં જે કાંઈ ફેરફાર કરવાના થતા હોય, કેટલાક સપ્લિમેન્ટ્સ આપવાના થતા હોય, આહાર સામાન્ય રીતે નોર્મલ કરતાં શિયાળામાં થોડો દસથી વીસ ટકા પ્રાણીઓ વધારે પણ અમુક પ્રાણીઓ પ્રિફર કરતા હોય છે. કેટલાક પિંજરામાં જેમ જેમાં બચ્ચા હોય અથવા તો કોલ્ડ બ્લડેડ એનિમલ્સ હોય, એટલે કે સરીસૃપ પ્રાણીઓ હોય અથવા કોઈ બીમાર કે અશક્ત કે વયોવૃદ્ધ પ્રાણી હોય, તો એમાં ગરમીની વ્યવસ્થા કરવા માટે થઈને રાતે હીટર મૂકવામાં આવે છે. કેટલાક પક્ષીઓમાં આપણે લેમ્પ પણ મૂકવામાં આવતા હોય છે કે જે ગરમી પ્રોડ્યુસ કરે, અને સાથે સાથે ઇન્ફ્રારેડ હીટર્સ પણ આપણે મૂકતા હોઈએ છીએ. અને બેડિંગ માટે થઈને રાતે જ્યારે ઠંડી ના લાગે અને સૂવા માટે સરખું બેડિંગ મળી રહે એના માટે થઈને સૂકું ઘાસ છે, નાળિયેરીના પાન છે કે પછી શણના કોથળા છે, આવું બધું પણ પિંજરામાં મૂકવામાં આવતું હોય છે. રાતે ઠંડો પવન જ્યારે આવતો હોય ત્યારે નેટ મૂકીને પણ ઠંડા પવનને આપણે પિંજરામાં રોકતા હોઈએ છીએ. અને ખાસ મેડિકલ સુપરવિઝન છે એનું વિશેષ તકેદારી રાખવામાં આવે છે. બાયોલોજિસ્ટ જે છે તેના દ્વારા વિશેષ ઓબ્ઝર્વેશન કરવામાં આવે છે કે કોઈ પ્રાણી ઠંડીથી હેરાન થઈ રહ્યું છે કે નહીં. અને જે સરીસૃપ પ્રાણીઓ છે તો એમાં સારો તડકો અંદર બપોરના આવે તેના માટે થઈને કેટલાક બાસ્કિંગ માટે પથ્થરો કે પર્ચ પણ મૂકવામાં આવતા હોય છે. તો આ રીતે ઠંડી સામે રક્ષણ મેળવવા માટે થઈને સક્કરબાગ ઝૂમાં વિશેષ આયોજનો કરવામાં આવી રહ્યા છે.
સર, ખોરાકમાં કઈ રીતના આપવામાં આવે છે?
ખોરાક સામાન્ય રીતે જે પ્રાણીનું મેટાબોલિઝમ જે છે એ વધારે એક્ટિવ હોય છે અત્યારે, એટલે એમને ઠંડીના કારણે કેટલાક પ્રાણીઓમાં ખોરાકનો વધારો પણ કરવો યોગ્ય હોય છે. તો આ રીતે વિશેષ પક્ષીઓ છે તો એમાં અમુક જે સીડ્સ છે, સનફ્લાવર સીડ્સ છે કે પમ્પકિન સીડ્સ છે, મેલન સીડ્સ છે, એવું બધું પણ આપણે ઉમેરો કરતા હોઈએ છીએ. મીટમાં પણ એવું જોવામાં આવ્યું છે કે જે કાર્નિવોરસ પ્રાણીઓ છે, એટલે કે સિંહ છે, દીપડા છે કે બીજા નાના સસ્તન કાર્નિવોરસ એટલે કે માંસભક્ષી પ્રાણીઓ, તો એનો ખોરાક પણ દસ વીસ ટકા અમુકનો વધી જતો હોય તો એ રીતે આપણે એને વધારે આપતા હોય છે. અને જે વિન્ટરમાં નેસ્ટિંગ કરતા હોય એવા બર્ડ્સ હોય, જેમ કે વલ્ચર્સ છે, ફિઝન્ટ્સ છે, કેટલાક જંગલ ફાઉલ છે, તો આ બધાને પણ નેસ્ટિંગની વિશેષ વ્યવસ્થા થાય, નેસ્ટિંગ મટીરિયલ ઉપલબ્ધ થાય, પર્ચ એને પર્ચ એટલે કે બેસવા માટે કે માળો બનાવવા માટેની જગ્યા ઉપલબ્ધ થાય, એના માટે પણ આપણે પ્લેટફોર્મ્સને એવું બધું તૈયાર કરતા હોઈએ છીએ.
મારું નામ નાનુભાઈ ભોયા, અ, પ્રાથમિક અ, મરાઠી સ્કૂલ અ, માંદોની, દાદરા નગર હવેલી, દમણ ને દીવથી આવ- આવ્યા છે. અમે અમે આ અ, ઝૂમાં અ, અમારી પહેલી મુલાકાત છે. અમે સવારે આવ્યા અને જૂની મુલાકાત લીધી ત્યારે અનેક પ્રકારના પક્ષી જોવા મળ્યા, અનેક પ્રમા- પ્રકારના સાપો જોવા મળ્યા ને સાપ એ લોકો માટે આ ઠંડીની સિઝનમાં સારું એવી વ્યવસ્થા કરેલી છે, જેવી કે અ, સાપોને પ્ર- ઠંડીના સિઝનમાં અ, એનાથી બચવા માટે લેમ્પ છે મૂકવામાં આવેલા છે, જારી બીજા પ્રાણીઓને અ, જારી મૂકવામાં આવેલી છે, જેનાથી એ ઠંડીનો બચાવ થાય. ને અ, બીજી તરફ અમે આ બાજુ આવ્યા તો અ, જે અ, કહે કે કિંગ ઓફ જંગલનો કિંગ છે ફોરેસ્ટ, એ જોવા મળ્યો અને એકદમ નજીકથી અમે જોવા મળ્યો છે. જેના જ- સિંહ છે, પછી લેપર્ડ છે. તો એની એને જોઈને અમને એવું લાગ્યું કે આટલા જબરદસ્ત અ, જે એન્વાયરમેન્ટ છે આ બાળકો માટે બી, જે સ્ટુડન્ટ છે અ, સ્કૂલના, એના માટે બી આ બહુ મસ્ત વાતાવરણ અ, કરેલું છે, જે કે નજીકથી જ અમને જોવા મળ્યું. અમ બાળકો બાળકો બી બહુ ખુશ થયા. ને અહીંયા જે પ્રાણીઓ મૂકવામાં આવે છે એના માટે બી એકદમ ફ્રી ઓફ, જેવા કે જંગલમાં જ ફરે એવું, કોઈ એ લોકો ડર નહીં હોય કે બિંદાસ આપણે એક ફોરેસ્ટમાં ફરે તેવા ફરે છે. ને આ બધું જોઈને એવું લાગ્યું કે એક એક કુદરતી જ અહીંયા એન્વાયરમેન્ટ ઊભું કરેલું છે એડમિનિસ્ટ્રેશને. તો આ બધું ગુજરાત સરકારનું બહુ બહુ ધન્યવાદ. અમે અમારા દીવ દમણ દાદરા નગર હવેલીના એડમિનિસ્ટ્રેશન અને સ્કૂલ તરફથી મેં ધન્યવાદ આપું છું ગુજરાત સરકારને. Thank you.